કૃષ્ણા કુકિંગ શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની મગની દાળની કચોરી બનાવીશું. મેં અહીંયા કુનાલ કપૂરની રેસીપી જોઈ હતી, તેના પ્રમાણે આપણે બનાવીશું આજે. તો અહીંયા એક ચમચી આપણે વરિયાળી લઈશું, અડધી ચમચી જીરું લઈશું, અડધી ચમચી કાળા મરી લઈશું અને તેને ક્રશ કરી લઈશું. જો તમારી પાસે આખા ધાણા હોય તે લેવા. તમારી પાસે અહીંયા ધાણાનો પાવડર હતો અને ચીલી ફ્લેક્સ અડધી ચમચી, એક ચમચી ધાણા પાવડર નાખીને બધો મસાલો મિક્સ કરી લેવાનો છે. આ બાજુ મેં પહેલેથી મગની દાળને પલાળીને રાખી હતી. આ રીતે પલળી ગઈ છે સરસ મજાની. તેના બે ટુકડા થાય છે એટલે કમ્પ્લીટ પલળી ગઈ છે. તેને ધોઈને મેં ગળણીમાં કાઢી લીધી હતી અને નીતરી ગયું છે પાણી. પાણી નીતરી જાય એટલે આપણે મિક્સરના બાઉલમાં તેની પેસ્ટ બનાવી લેવાની છે. એકદમ પેસ્ટ નથી કરવાની, થોડી દરદરી રાખવાની છે. આ બાજુ એક નાનો ચમચો તેલ લઈશું. તે તેલ ગરમ થાય એટલે હિંગ નાખી દેવાની ચપટી. પછી જે આપણે મસાલો વાટ્યો હતો તે મસાલાને ધીમા તાપે શેકી લેવાનું છે. પછી તેની અંદર એક ચમચી જેટલો ચણાનો લોટ નાખીને સરસ મજાનું શેકી લેવાનું. સુગંધ ના આવે ત્યાં સુધી તેને શેકાવા દેવાનું છે. તે શેકાઈ જાય એટલે આપણે મગની દાળની પેસ્ટ નાખી દેવાની છે. તો એ સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે આપણે તેની અંદર મગની દાળની પેસ્ટ નાખીને સરસ મજાનું શેકી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા સરસ મજાની આપણી મગની દાળ થઈ ગઈ છે. તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. આ રીતે કોરી થવી જોઈએ. પછી ચપટી હળદર નાખીશું, ચપટી લાલ મરચું નાખીશું, પછી ચપટી ધાણા પાવડર નાખી દેવાનું અને થોડું આમચૂર પાવડર નાખીશું, ચપટી ચપટી ગરમ મસાલો નાખવાનો છે. પછી અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખવાની છે. બધી વસ્તુ નાખીને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે અને ચપટી કાળું મીઠું એટલે કે સંચળ પાવડર નાખીને તેને સરસ મજાનું મિક્સ કરી લઈશું. પછી તેને ઠંડુ થવા દઈશું. આ બાજુ આપણે મેંદાનો લોટ લઈશું. અહીંયા એક મોટો વાડકો મેં મેંદાનો લોટ લીધો છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને ચપટી અજમો નાખી, મસળીને અજમો નાખી દેવાનો અને 2થી 3 ચમચી જેટલું તેલ નાખવાનું છે મોયણ માટે. પછી બરાબર તેને મિક્સ કરી લેવાનું છે તેલ અને લોટને. પછી તેમાં પાણી નાખીને આપણે રોટલી જેવો, એટલે બહુ ઢીલો પણ નહીં, બહુ કાઠો પણ નહીં, તેવો લોટ બાંધવાનો છે, પૂરી ટાઈપ જેવો. એ સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે તેને આ રીતે સેટ કરીને આપણે થોડીક વાર માટે તેને 10થી 15 મિનિટ માટે ઢાંકી દઈશું. 10થી 15 મિનિટ થઈ જાય એટલે તેને ખોલીને આપણે એક મોટી પૂરી જેવું લોહી લેવાનું છે, એટલે કે ગુલ્લું પાડવાનું છે. આ રીતનું તમે જોઈ શકો છો. આ રીતનું મીડિયમ સાઇઝનું લેવાનું છે. પછી આ રીતે તેને કટોરીને જેવો શેપ આપી દેવાનો છે, થોડે ફેલાવી દેવાનું છે. વચ્ચેનો ભાગ થોડો જાડો રાખવો અને આજુબાજુનો થોડો પતલો કરી લેવો. પછી એક ચમચી સ્ટફિંગ ભરીને અંગૂઠાની મદદથી સ્ટફિંગને દબાવીને પછી આપણે તેને બધી બાજુથી આ બાજુ દબાવી લેવાનું છે અને આ રીતે અંગૂઠા અને આંગળીની વચ્ચે રાખીને તેને આપણે બરાબર ફેલાવવાનું છે, એટલે કે જેથી આપણી કચોરી ફાટી ન જાય તળતી વખતે. તમે જોઈ શકો છો, ક્યાંય પણ ક્રેક નહીં રહે. આ રીતે તમે કરશો તો બહુ જ સરસ કચોરી થશે. પછી આ રીતે હથેળીની ઉપર આ રીતે તમે ફેલાવી દેવાની, જેથી બધો મસાલો બધી બાજુથી જતો રહે અને બધી સાઈડે મસાલો પરફેક્ટ આવી જાય. તો આ રીતે આપણે તેને ફેલાવી દીધું છે. પછી આ બાજુ આપણે બીજી કચોરી પણ ભરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે બરાબર તેને ફેલાવી દેવાનું. આ કચોરી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ મજા આવે છે. આના પહેલાં પણ મેં કચોરીનો વિડીયો મૂક્યો છે, તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. તે પણ અલગ રીતે બનાવી છે અને આ પણ કુણાલ કપૂરની રીતે મેં બનાવી છે. ખરેખર આ રીતે બનાવશો તો બહુ જ સરસ થશે. તો આ રીતે અંગૂઠાની વચ્ચે તેને દબાવી લેવાનું, જેથી ક્રેક ના પડે. જેટલો બી ભાગ હશે તે ઉપર આવીને તેને ઉપરનો ભાગ કાઢી લેવાનો. હથેળીની મદદથી ઉપરથી હાથેથી દબાવી લેવાનું. બધી બાજુથી તે મસાલો એક જગ્યાએ બધી બાજુ ફેલાઈ જશે. પછી તેલને એકદમ ગરમ નથી કરવાનું, તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. મીડિયમ જ હોવું જોઈએ. બહુ તેલ ગરમ થઈ જાય તો ગેસને બંધ કરીને ઠંડુ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાની આપણી કચોરીઓ તળાઈ ગઈ છે, એકદમ ગુલાબી રંગની. તો આ રીતે આપણી ગુલાબી કલરની કચોરી થઈ જવી જોઈએ. એકદમ ક્રિસ્પી કચોરી થઈ છે, અંદર મસાલો પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે મેં અહીંયા આંબલીની ચટણી પહેલેથી બનાવીને તૈયાર રાખી હતી. આંબલીની ચટણીનો વિડીયો મેં પહેલેથી ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો જ છે. તો સરસ મજાની આપણી મૂગ દાળની કચોરી તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.